અહીં આવી ગયો છે, જોવા મળી ગયો. દવાખાને બહાર કેન્સરની હોસ્પિટલ છે આ જો, એની આપણે બહાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો ને? હું મજામાં જ છું. એટલે આપણે ફરી વાર શરૂઆત કરી દીધી છે એક નવા બ્લોગને અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલને. મારું નામ છે A K Rathod. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા મસ્ત રીતે, પણ એ પહેલાં તમને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ અને બધાને રાધે રાધે. તો આપણે તૈયાર થઈ ગયા મસ્ત રીતે અને વાગી ગયા છે આજ તો વહેલા વાગી ગયા છે, 7:10 થઈ ગઈ છે. આપણે અખ્યાન જોવા ગયા હતા પણ તોય વહેલા લગાઈ ગયું છે. અને અહીંયા આપણે અત્યારે દીદુ ધાબા પર હોતી છે અહીંયા જો. હા, એટલે નીચલી રૂમમાં બહુ બફારો થાય એટલે ઉપર આવી છે દીધું, ઉપર હુરાઈ દીધી એટલે બફારો થાય નહીં અને મસ્ત ઊંઘ આવી જાય ને. આપણે ઊંઘ ન આવે એટલે નાના છોકરાને ઊંઘ ક્યાંથી આવતી નહીં વિચારો. આપણે એટલો બધો બફારો પડતો હોય, ગરમી એવું થતું એટલે આપણે ઊંઘ નથી આવતી પોતાને, તો પછી નાના છોકરાને ઊંઘ આવતી છે નીચે. એ હાટું ઉપર ધાબા ઉપર બોલાવી ને ધાબા ઉપર હુરાઈ દીધી એટલે મસ્ત ઊંઘ આવી જાય. અને આજનું વાતાવરણ તમને એટલે મસ્ત છે વાતાવરણ, જોરદારનું વાતાવરણ છે. ને આજે જવાનું છે દવાખાને, આપણે બાજુમાં ઘનો છે અને માને લઈને જવાનું છે. મજા બહુ બગડી ગઈ છે. તો અત્યારે ચાલો આપણે નાસ્તો બાસ્તો કરી લેવી. તો આપણે અત્યારે બસ હવે હું જાઉં છું ને જીતુભાઈ આવે છે દવાખાને, બે જ આવી છે ને તારે આવવાનું છે
નથી લાગતો એટલે.
બે જ આવી છે ને ગાડી આવી ગઈ છે, ગાડી ઊભી છે બહુ આગી, ઘણો ગયો છે ત્યાં જો આમ છે પડી ગાડી, જો દેખાડો અહીંયા. બસ હવે ગાડી અહીં લેવા ગયો છે આપણે ઘનશ્યામભાઈ આવે એટલે માને બેહારી પછી આપણે ઉપડી પાલીતાણા દવાખાના બાજુ. અને અહીંયા સજીદા અત્યારે જો એના કૂતરાને રખડાવે છે એમ જો કેમ પણ. દોસ્તો જો હવે આપણે બે ગયા ગાડીમાં અત્યારે ને ગાડી થઈ છે પાલીતાણા બાજુ સીધી જો રોડ છે, આમ રહી છે અને આપણે જીતુભાઈ છે, આગળ ઘનશ્યામભાઈ બેઠા છે, મા બેઠા છે, બધા આવી ગયા છે પાલીતાણા બાજુ. હવે દોસ્તો આપણે અત્યારે ભાવનગર આવી છે માને દવાખાને લઈને. અત્યારે તો આપણે ઊભો રાખ્યો છે આપણે રવા પીવા કે રવા આપણે અહીંયા. સારો તમે
દવાખાને જાશો મોજ કરવા જાશો?
હો?
દવાખાને જાશો?
આ બધી યાદ રાખવી પડે ને થોડી એટલે. રવા બનાવે છે આપણે અહીંયા અત્યારે. બાકી તમને દેખાડું કેમ બનાવે રવા આપણે. હવે સારું થઈ ગયો તો એમ રવા બને. તમે પીવો હોય તો તમે આજુબાજુમાં હોય તો પી લેજો, કાંઈ તો નહીં આપી એમ પીવા તમને. સારું ગાય ગાય તો રવા આવવા માંડ્યો છે અહીંથી. હા. જોઈ લો કેમ લોલ આવી ગયો છે રસ આપણે અહીંયા હવે.
અહીં આવી ગયો છે, પીવા મળી ગયો. તો અમે જઈએ છીએ હવે આમ રખડવા. અત્યારે દાખલ બાખલ થઈ કરી નાખી. દવાખાનું છે પાછળ, તમે જોઈ શકો છો. જો પાછળ દવાખાનું છે. તો આપણે અત્યારે આવ્યા છીએ દવાખાને બહાર, કેન્સર હોસ્પિટલ છે આ જો. એની આપણે બહાર બેઠા છીએ અહીંયા. આપણે મંદિરે છે, આપણે પટેલમાનું મંદિર છે અહીંયા. અને આપણે ખાટલો હોપાઈ ગયો છે મસ્ત રીતે અને કમ્પ્લીટ થઈ ગયું છે બધું. હવે આપણે બેહવાનું શાંતિથી અહીંયા અને હા પડે એટલે કાંઈક જગ્યા બગ્યા ગોતશું મસ્ત હોવાની જો મળે તો. બાકી તો આપણે આ જગ્યા છે ખોડિયારમાંની મંદિરે, એટલે આપણે અહીં સામે હોઈ જઈશું આરામથી સાંજે છે. ઘનશ્યામભાઈ ઉતારશે અત્યારે અને આપણે બેઠા પટેલ છીએ કે અહીંયા જો. તો ચાલો હવે થોડોક આરામ કરી લઈએ, પછી પાછું જે લોહી લેવા જવાનું છે આપણે, બ્લડ જઈશું ત્યાં. હાલો, હવાનું કાંઈ જો ખાધું નથી આપણે, એટલે ચોકોબાર ખાવી છે ત્યાં. આ ખાય છે ચોકોબાર જો. હમણાં પટેલ હાટે ચોકોબાર ખાય. આ જો ચોકોબાર. હાલો તો ચોકોબાર ખાવા વી આવો અત્યારે.